શ્રાવણમાં ઉપવાસ કરી વજન ઘટાડવું છે તો થોડી જાણકારી કેલરી વિશે પણ હોવી જોઈએ. જેમ કે આપણે જનરલી શું છે કે બે હજારની ઉપર જ કેલરી લેતા હોઈએ છીએ અને જો બે ટાઈમ ખાઈએ ને તો બી પચીસોની આસપાસ લેતા હોય છે. જરૂર હોય છે પંદરસોથી સત્તરસોની કેલરીની, અને જો વજન ઘટાડવું હોય તો તમારે નવસોથી હજારની કેલરીની આસપાસ આવવું પડે. તો એના માટે તમારે શું છે કે જનરલી ઉપવાસ કરવા પડે. તો આ શ્રાવણમાં જો તમે ઉપવાસ કરો અને કેલરી વિશે થોડું ઘણું નોલેજ રાખો તો તમારું વજન ઘટી જાય. જેમ કે શું કરો તમે શ્રાવણમાં એક ટાઈમ જમો ધારો કે, તો એક ટાઈમ તમે જમો અને બાકીના આખો ટાઈમ તમે ફક્ત પાણી પર જ રહો, તો લિક્વિડ ઉપર, બીજું કશું જ ના લો, તો તમારું વજન ઘટવાની શક્યતા પૂરેપૂરી. પણ કદાચ શું છે, કદાચ એવું તમારાથી ઘણા લોકોથી ના થાય, બધાથી એવું ના થાય, તો તમે એવું કરો કે કદાચ તમે એક ટાઈમ જમો અને એક ટાઈમ તમે ફક્ત ફળ હોય ને, જે કાચા શાકભાજી, ગાજર, મૂળા, ટામેટા, કાકડી, એમાં શું છે કે કાકડી કદાચ વીસથી ત્રીસ કેલરીની હોય છે એક ડીશમાં. તમે એક ડીશ લો અને ફળ લો તો ફળમાં કેવું હોય છે, જામફળ, નારંગી, મોસંબી, દ્રાક્ષ, એમાં સો ગ્રામમાં ચાલીસથી પચાસ કેલરી હોય છે. કદાચ ગયા ફળ લો તમે તો જેમ કે શું કહેવાય, કેળા, કેરી, ચીકુ, તો સિત્તેર કેલરી હોય છે. તો એ એ થોડા એવોઇડ કરવા જોઈએ. અને આની એક એક બપોરે એક ડીશ આ ખાઈ લો એક ટાઈમ અને સાંજે એક ટાઈમ જમો તો તમારું વજન ઘટવાની શક્યતા ખરી. પછી તમે શું છે કે બિનજરૂરી જે ચા અને કોફી ને બધું પી પી કરશો તો એક કપ ચામાં તમારી પચાસ કેલરી વધી જાય. બીજા તમે પડીકા લો, જે બિનજરૂરી પડીકા, ભાજી લો, આપણે બટાકાની ખાઓ તો તો તમારું વજન નહીં ઘટે. પણ કદાચ ચા પીવો તો એકાદ ચા પીવો તો ચાલી જાય, બાકી તો વધારે તો ના જ પીવાય. કેમ કે એક કપ ચામાં પચાસ કેલરી, ચારથી પાંચ પી જાઓ તો બસો થી ત્રણસો કેલરી થઈ જાય. તો હવે સાંજે મેન આપણે જમવાની વાત કરીશું. જમવામાં શું હોય છે કે તમે જ્યારે જમવાની ડીશ બનાવો તો આમ તો જુઓ, પેલું જે કાચા શાકભાજી ને ફળ, એમાં કેલરી થોડી ઓછી હોય. હવે જમવાની ડીશમાં શું છે, તમે થોડા થોડા જમવામાં, ધારો કે રોટલી લો તો સો કેલરી ગણો. હવે શાકભાજીમાં આપણે જે લીલોતરી શાક હોય એમાં બી ઓછી કેલરી હોય છે, પણ આપણે જે પ્રોસેસ કરીને બનાવીએ છીએ ને તેલ બેલ નાખીને, તો એ બી સો કેલરી. તો અને આપણે ભાતમાં એક એક ડીશમાં સો કેલરી, હવે દાળમાં એક એક વાટકીમાં સો કેલરી. હવે આટલામાં થોડું એક એક વસ્તુ લો ને તો એ ચારસો પાંચસો કેલરી થઈ જાય. પછી કદાચ કોઈને દહીં દહીં હોય, દૂધ, દહીં, છાશ એવું ખાવાની ટેવ હોય તો એ બીજી પચાસની આસપાસ કેલરી ગણી લો. પછી કદાચ કોઈકને શું કદાચ જો ઘી કે તેલ જો એડ કરશો ને એક એક ચમચીમાં તો બીજી સાઠ સિત્તેર કેલરી એડ થઈ જાય. તો અને બીજી કોઈ મીઠાઈ, તમે મીઠાઈ લો એક ચકતું તો ત્રણસો ની આસપાસ કેલરી. જો સમોસા કચોરી એવું લો તો તળેલું ભજીયા ને બધામાં તમારી બસો થી અઢીસો ની કેલરી. તો આ રીતે તમે થોડું થોડું માપ લો તો નોર્મલ બી જો તમે જમવાનું બેસો સાંજે, થોડું બી જમવાનું, એક એક ડીશ, એક જ ડીશમાં એક એક રોટલી, એક એક થોડું દાળ ભાત શાકભાજી, થોડું થોડું નોર્મલ બી જમવાનું લો ને તો બી તમારે સાત છસો સાતસો થી આઠસો કેલરી થઈ જાય. અને આખા દિવસમાં કદાચ તમે થોડું ફળ લો, કદાચ એકાદ ચા પીઓ, તો બી બીજી તમારે સો બસો કેલરી આવે. તો આ રીતે તમે થોડું ખાવાનું ઓછું બી કરવું પડે અને કેલરીનું માપ બી હોવું જોઈએ અને એ પ્રમાણે તમે નવસોની આસપાસ, નવસો થી હજારની આસપાસ તમે આવી શકો. તો આ પ્રમાણે તમે કન્ટિન્યુ રાખો પંદર દિવસ તો તમારું વજન ઘટી શકે. બાકી જો તમે કોઈ ગળ્યું ખાઈ લો વધારે પડતું, કે મીઠું ખાઈ લો, કે પછી તમે શું કહેવાય કોઈ તળેલું ખાઈ લો, કે કે બધા કેલરીના ભંડાર છે. પછી કોઈ મીઠાઈ ખાઈ લો તો એ બી ના, દૂધ દહીં છાશ સુધી ચાલે, પણ આગળ જે માવા, ઘી ને પનીર ને ઉપર જે મીઠાઈ હોય એ બધું ખાઓ તો તો તમારું વજન ના ઘટે. તો થોડું ઘણું અને આપણે મહેનત કરીએ ને, કોઈ લોકો એવું કહે છે કે ભાઈ અમે મહેનત કરીએ, તો તો તમે બહુ અડધો પોણો કલાક ચાલો, અડધો કલાક ચાલો તો બી સવાસો કેલરી તમે બાળી શકો. બહુ સારી મહેનત કરો, દોડો, રનિંગ કરો, સારી કસરત, તો બસો ખાવી. પણ આમાં જો એક સમોસું તમે ખાઈ લો તો વાર્તા પૂરી થઈ ગઈ. તો તમે મેન તો તમારે જમવાનું થોડી કેલરી અરે કેલરીનું નોલેજ લેવું પડે અને એ પ્રમાણે તમારે ચાલવું પડે તો વજન ઘટે.